જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે દૂધીના લચ્છા પરાઠા બનાવીશું. તો દૂધીના લચ્છા પરાઠા બનાવવા માટે આપણે પહેલાં તો લોટ બાંધી લઈશું. તો આપણે આ એક કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. જેવો આપણે પરાઠા માટે લોટ બાંધતા હોઈએ તેવો આપણે લોટ બાંધી લેવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો આપણે મીડિયમ લોટ બાંધી લીધો છે. હવે આપણે એક ચમચી જેટલું તેલ લઈને બરાબર લોટને મસળી લઈશું. તો આપણે લોટને બરાબર મસળી લીધો છે. હવે આપણે આ લોટને રાખી દઈશું થોડી વાર અને હવે આપણે દૂધીનું સ્ટફિંગ બનાવી લઈશું. તો દૂધીનું સ્ટફિંગ બનાવવા માટે આપણે આ દૂધી લીધેલી છે, તેને આપણે આવી રીતના છાલ કાઢી લઈશું. દૂધીની છાલ કાઢી લેવાની છે. તો આપણે દૂધીની છાલ કાઢી લીધી છે. હવે આપણે દૂધીને ખમણી લેવાની છે. તો તેના માટે આપણે ખમણી લીધેલી છે અને જે આ મીડિયમ સાઇઝના કાણા છે તેનાથી આપણે ખમણી લઈશું. આવી રીતના દૂધીને ખમણી લઈશું. તો આપણે દૂધીને ખમણી લીધી છે અને આ વચ્ચેનો ભાગ આપણે નથી લેવાનો. આ વચ્ચેના ભાગમાં બીનો ભાગ હોય છે, એટલે આપણે ફરતી ફરતી સાઈડમાંથી ખમણી લેવાની છે દૂધીને. તો જોઈ શકો છો દૂધી આપણે સરસ એવી ખમણી લીધી છે. તો હવે આપણે આ દૂધીને બાઉલમાં લઈ લઈશું. આવી રીતના થોડી નીચોવીને લઈશું, એટલે અંદરથી જે પાણી હોય તે નીતરી જાય, એટલે આપણે થોડું નીચોવીને દૂધીના છીણને બાઉલમાં લઈ લઈશું. આવી રીતના નીચોવી લઈશું. તો હવે આપણે દૂધીના છીણમાં આ એકદમ પતલી સ્લાઇસની ડુંગળી આપણે ઝીણી ઝીણી સમારી લીધી છે. આવી રીતના લાંબી સ્લાઇસ કરી લીધી છે, તે લઈ લઈશું. કોથમીરના પાન લઈ લઈશું, ઝીણા સમારી લીધા છે. અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. થોડું એવું આપણે લાલ મરચું લઈશું અને અડધી ચમચી જેટલી હળદર લઈશું. અને આ વાટેલા આદુ અને મરચાં લીધેલા છે, તે લઈને બરાબર આપણે મિક્સ કરી લઈશું.
હાથની મદદથી બરાબર મિક્સ કરી લઈશું અને મીઠું આપણે હમણાં નથી એડ કરવાનું, નહીંતર આપણે દૂધીમાંથી પાછું પાણી છૂટશે. એટલે આપણે પરાઠો જ્યારે બનાવીએ ત્યારે આપણે મીઠું એડ કરીશું. અત્યારે બધું બરાબર મિક્સ કરી દઈશું. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરાઠા વણી લઈશું. તો આપણે જે પરાઠા માટે લોટ બાંધ્યો હતો તે બરાબર સોફ્ટ થઈ ગયો છે. આપણે હાથની મદદથી થોડો મસળી લઈશું. હવે આપણે તેમાંથી એક લુવો લઈ લઈશું. એક લુવો લઈને આપણે પરાઠું બનાવી લઈશું. તો હવે આપણે થોડો કોરો લોટ છાંટી દઈશું અને પરાઠું વણી લઈશું. આવી રીતના પરાઠું વણી લેવાનું છે. તો આપણે પરાઠું વણી લીધું છે. તમે જોઈ શકો છો, વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એવું આપણે પરાઠું વણી લીધું છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી લગાવી દઈશું. આપણા પરાઠાના બધા લેયર છૂટા પડે એટલા માટે આપણે એક ચમચી જેટલું ઘી લગાવી દઈશું અને તેને આવી રીતના પરાઠા ઉપર ફેલાવી દઈશું. હવે આપણે આ સ્ટફિંગ લીધેલું છે, તે સ્ટફિંગમાં આપણે હવે આપણે મીઠું એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. જ્યારે સ્ટફિંગ ભરવાનું થાય ત્યારે જ મીઠું એડ કરવાનું છે, નહીંતર પાણી છૂટું પડતું હોય છે. તો બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આ સ્ટફિંગને પરાઠા ઉપર ફેલાવી દઈશું. આખા પરાઠા ઉપર આપણે સ્ટફિંગ પાથરી દઈશું. તો આપણે પરાઠા ઉપર સ્ટફિંગ બરાબર ફેલાવી દીધું છે. હવે આપણે આજે બીજી રોટલી બનાવી રાખી હતી એટલી જ સાઈઝની આપણે બીજી રોટલી બનાવી દેવાની છે અને તેના ઉપર આપણે આવી રીતના મૂકી દઈશું અને કિનારી પરથી બરાબર દબાવીને સીલ કરી દઈશું. આવી રીતના દબાવી દેવાની છે હાથની મદદથી. આવી રીતના વેલણની મદદથી થોડું દબાવી દઈશું. હવે આપણે તેને ચાકુની મદદથી કટ કરી લઈશું. આવી રીતના લાંબી સ્લાઇસમાં કટ કરીશું. આવી રીતના કાપા કરી લેવાના છે વચ્ચે.
તો આપણે કટ કરી લીધું છે. હવે આપણે આવી રીતના રોલ વાળવાનો છે. એક સ્લાઇસનો આપણે રોલ વાળી લઈશું. આવી રીતના રોલ વાળી લઈશું અને હવે આ રોલને આપણે બીજી સ્લાઇસની સાથે જોઈન્ટ કરીને તેનો પણ આપણે રોલ વાળી લઈશું આવી રીતના. હવે આપણે તેને આ ત્રીજી સ્લાઇસ સાથે જોઈન્ટ કરી દઈશું અને રોલ વાળી લઈશું. તમારે જેટલી સ્લાઇસનું પરાઠું બનાવવું હોય એટલો તમારે રોલ વાળી લેવાનો છે. તો જોઈ શકો છો, સરસ એવા લેયર દેખાય છે. આપણે આવી રીતના એક પરાઠાનું રોલ વાળી લીધો છે અને આ જે બીજી સ્લાઇસ છે તેને પણ આવી રીતના આપણે રોલ વાળીને જોઈન્ટ કરતા જવાનું છે અને બીજી સ્લાઇસ છે તેને આપણે બીજો પરાઠો વણીને રાખ્યો છે તેની સાથે જોઈન્ટ કરી દઈશું. તો જોઈ શકો છો, આવી રીતના આપણે પરાઠો બનાવી લેવાનો છે. હવે આપણે આને આવી રીતના દબાવી દઈશું. હાથની મદદથી દબાવી અને આ છેડાનો ભાગ છે તેને આની સાથે ચીપકાવી દેવાનું છે અને હવે આપણે આનો પરાઠો બનાવી લઈશું. તો હવે આપણે પાટલા ઉપર થોડા તલ મૂકી દઈશું અને થોડા કોથમીરના પાન મૂકી દઈશું અને આપણે આવી રીતના દબાવી દઈશું અને પરાઠો વણી લઈશું. તો આપણે આવી રીતના હળવા હાથે પરાઠો વણી લીધો છે. એકદમ હળવા હાથે વણવાનો છે, વધારે વજન નથી દેવાનો. તો જોઈ શકો છો, સરસ એવો આપણે પરાઠો વણી લીધો છે. હવે આપણે આ પરાઠાને શેકી લઈશું. તો આપણો તવો ગરમ થઈ ગયો છે. આપણે એક ચમચી જેટલું તેલ મૂકી દઈશું અને તેમાં આ પરાઠો મૂકી દઈશું. તો આપણે ઉપરની સાઈડ પણ થોડું તેલ લગાવી દઈશું. ઘીમાં પરાઠો શેકવો હોય તો ઘીમાં પણ શેકી શકાય છે. હવે આપણે પરાઠાને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો પરાઠો એક સાઈડ થોડો શેકાઈ ગયો છે. હવે આપણે બીજી બાજુ પણ સરસ એવો ચેક શેકી લઈશું. તો આપણે ફેરવી લઈશું પરાઠાને. જોઈ શકો છો, એકદમ સરસ એવો નીચેની સાઈડ પણ પરાઠો શેકાઈ ગયો છે. આપણે ત્યાં પણ થોડું તેલ લગાડી દઈશું.
થોડો ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પરાઠાને શેકી લેવાનો છે. તો આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, સરસ એવો પરાઠો શેકાઈ ગયો છે. તો આપણો પરાઠો શેકાઈ ગયો છે અને જોઈ શકો છો તમે, લેયર પણ સરસ એવા છૂટા પડ્યા છે. તો આવી રીતના આપણે બીજા પરાઠા પણ શેકી લઈશું. તો એવી રીતના આપણે બીજું પરાઠું પણ શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણું બીજું પરાઠું પણ સરસ એવું શેકાઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા લચ્છા પરાઠા. જોઈ શકો છો તમે, એક એક લેયર છૂટા પડ્યા છે. તો એકદમ સરસ આપણા પરાઠા બન્યા છે. તો પરાઠાનો વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને કહેજો કે તમને દૂધીના પરાઠા કેવા લાગ્યા, અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના નોટિફિકેશન જાણવા માટે.